બે પ્રેમીઓ ક્યારેય સુંદર નથી હોતા, સુંદર હોય છે તેમના હૃદય, જે દરેક પરિસ્થિતિમાં પ્રેમ કરે છે, ફક્ત તેઓ જ સુંદર હોય છે. પ્રેમ પોતામાં એક એવો પવિત્ર બંધન છે કે કોઈનો દગો તેને ક્યારેય બગાડી શકતો નથી અને તેને ક્યારેય ભૂંસી પણ શકતો નથી. જો પ્રેમ હોય તો ભગવાન છે, પ્રેમ જ ભગવાન છે. જેમને ભગવાનમાં સાચી શ્રદ્ધા હોય છે અને તેમને યાદ કરે છે. પ્રેમમાં પણ વિશ્વાસ જ પ્રેમ છે અને વિશ્વાસ જ જીવનનું સત્ય છે, જે તેને દરેક પરિસ્થિતિમાં રાખે છે. ફક્ત તે જ જાણે છે કે ભક્તિ જ પ્રેમ અને શક્તિ છે. જે પ્રેમમાં છેતરપિંડી કરે છે તેઓ ખરેખર ભગવાનને છેતરે છે, કારણ કે પ્રેમ જ ભગવાન છે અને પ્રેમ જ એકમાત્ર વસ્તુ છે જે જીવનને સુંદર બનાવે છે. જે લોકો પ્રેમ કરવા માટે કોઈ વધુ સારા વ્યક્તિની શોધમાં હોય છે તેમની શોધ ક્યારેય સમાપ્ત નથી થતી, કારણ કે તેઓ પોતાના જીવન સાથે રમત રમી રહ્યા હોય છે. આવા લોકોનું જીવન સમાપ્ત થઈ જાય છે પણ તેમને ક્યારેય કોઈ સારું મળતું નથી, કારણ કે ભગવાનથી શ્રેષ્ઠ કોઈ નથી. તેથી આપણી પાસે જે છે તેને વધુ સારું બનાવવું પડશે. આ સાચા પ્રેમ અને સુંદરતાની વ્યાખ્યા છે.